ગણેશ ચતુર્થીના બીજા દિવસે વડોદરા શહેરના રાજમહેલ રોડ અને દાંડિયા બજારમાં 2 પંડાલમાં શ્રીજીની પ્રતિમા ખંડિત કરતા ભારે દોડધામ મચી ગઈ હતી. 1 કિલોમીટર વિસ્તારમાં આવેલા બંને પંડાલમાં તસ્કર છે કે કોઈને ઈરાદાપૂર્વક કૃત્ય હતું તે દિશામાં પોલીસે ઘનિષ્ઠ તપાસ હાથ ધરી છે. એક પંડાલના સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે કૃત્ય આચરનાર સગીરને ઝડપી પાડ્યો હતો. તેણે કબૂલ્યું કે પડીકીના રૂપિયા ન હોવાથી પંડાલમાં ચોરી કરવા ગયો ત્યારે મૂર્તિ ખંડિત થઈ હતી. વડોદરા શહેરના રાજમહેલ રોડ ખાડિયાપોળ 2માં મંગળવારે સવારે 10 વાગે મંડળના સભ્યો આરતી કરવા ભેગા થયા હતા, ત્યારે શ્રીજીની સૂંઢ અને ચાંદ ખંડિત જોવા મળ્યા હતા. જો કે હોબાળો ન થાય તે માટે તેમણે તાત્કાલિક કારીગર બોલાવી મૂર્તિ રિસ્ટોર કરાવી હતી અને ત્યારબાદ નજીકની દુકાનમાં સીસીટીવી તપાસતા તેમણે જાણવા મળ્યું કે કીર્તિ સ્તંભ તરફથી આવેલા એક યુવકે 4:38 કલાકે મંડળમાં ઘૂસ્યો હતો અને 6 મિનિટ બાદ શ્રીજીનું ડમરું લઈને બહાર નીકળ્યો હતો. બીજી બાજુ દાંડિયા બજારના રણછોડ યુવક મંડળના સભ્યો સવારે 10 વાગે આરતી કરવા ભેગા થયા હતા, ત્યારે સ્થાપનાની મૂર્તિ તેના સ્થાને ન હતી અને મોટી મૂર્તિનો એક હાથ ખંડિત થયો હતો, જેથી મંડળે ખંડિત મૂર્તિનું વિસર્જન કરી નવી મૂર્તિનું સ્થાપન કર્યું હતું. બંને ઘટના અંગે પોલીસને જાણ કરતા તેની સંવેદનશીલતા જોઈ તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસે સીસીટીવી તપાસતા 5 સ્થળોના સીસીટીવીમાં એક શંકાસ્પદ યુવક દેખાયો હતો, જેથી તેની શોધખોળ કરતા તે નવાપુરાના ગોદડિયા વાસમાં રહેતો હોવાનું જાણવા મળ્યું હતું. હાલ પોલીસે તેને ઝડપી પાડ્યો છે. પકડાયેલા સગીરની પૂછપરછ કરતા તેણે કહ્યું કે પડીકીના રૂપિયા ન હોવાથી પંડાલમાં રૂપિયાની શોધમાં આવ્યો હતો અને એ અરસામાં મૂર્તિઓને હલાવી હતી, જેથી તે ખંડિત થઈ હતી.
આજ રોજ લગભગ 2 વાગ્યાની આસપાસ રાવપુરા પોલીસ સ્ટેશનમાં કેટલાક લોકોએ આવીને અરજ કરેલ કે અમારે ત્યાં ગણપતિની જે મૂર્તિ બેસાડવામાં આવેલ છે તે ખંડિત થયેલ છે. એટલે આ મામલો થોડો સેન્સિટિવ જણાવતા રાવપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી, એસીપી સિટીઝન, હું પોતે અને ઝોન 2 સોની સર તરત જ રાવપુરા પોલીસ સ્ટેશને આવી ગયા હતા અને ત્યાંથી પંડાલની વિઝિટ કરી હતી. વિઝિટ કરતાં અમને જાણવા મળેલ કે ત્યાં જે ગણપતિજીની મૂર્તિ છે એની સૂંઢ ખંડિત થયેલ છે અને એ દરમિયાન વાતોમાં જાણવા મળેલ કે બીજા બી એક જય રણછોડ યુવક મંડળ દાંડિયા બજાર તેમજ પ્રગતિ યુવક મંડળ દાંડિયા બજાર ત્યાં પણ કંઈક આવી ઘટના બનેલ છે. તરત જ અમારા ઝોન સરની એલસીબી ટીમ તેમજ રાવપુરા પોલીસ સ્ટેશનની ડી સ્ટાફને આ કામે લગાડેલ હતા અને જે સીસીટીવી ફૂટેજ છે તે ચેક કરવા તરત રવાના કરેલ હતા. સીસીટીવી ફૂટેજ ચેક કરતાં અમને જયરત્ન ચાર રસ્તા પાસેથી આ જે યુવક છે એ યુવકના જે ચહેરો છે એ ક્લિયર મળી આવેલ હતો અને તેના આધારે લોકલ ઇન્ટેલિજન્સની બાતમી મેળવતા જાણવા મળેલ કે આ છોકરો છે તેનું નામ છે કુણાલ વિનોદભાઈ ગોદડિયા છે અને નવાપુરા ગોદડિયાવાસનો રહેવાસી છે. વોચ રાખતા આ છોકરો છે અમને 8એક વાગ્યાની આસપાસ છે એ અમારી પકડમાં આવી ગયેલ હતો અને બાદમાં વધુ પૂછપરછ હાથ ધરેલ હતી. વધુ પૂછપરછ કરતાં જાણવા મળેલ હતું કે આ છોકરો છે 18 વર્ષનો છે અને તે એના માતા પિતા ન હોય, તેના દાદી સાથે આ ગોદડિયાવાસમાં તે રહે છે અને તેને પડીકી ખાવાનું વ્યસન હોવાને કારણે અને તેની પાસે પૈસા ન હતા, જેથી કરીને આ પંડાલમાં જઈને પૈસાની ચોરી કરવા માટે પેસેલ હતો. પરંતુ એને એમ હતું કે આ મૂર્તિના જે તળિયાના ભાગમાં છે આ લોકો પૈસા છુપાવતા હોય, જેથી કરીને એ મૂર્તિ ઊંચી કરીને એ જોવા ગયેલ તો એ મૂર્તિ ઇમ્બેલેન્સ થતાં એ ખંડિત થયેલ હતી. આ સિવાય એ જય રણછોડ યુવક મંડળ છે ત્યાં ગયેલ હતો, ત્યાં પણ આ જ રીતે અને ત્યાં પ્યોર માટીના ગણપતિ બેસાડેલા હોવાને કારણે એને મિસહેન્ડલ થતાં એનો હાથ છે એ તૂટી ગયેલ હતો. અને ત્યારબાદ એ પ્રગતિ યુવક મંડળમાં ગયેલો હતો અને ત્યાંથી એણે ત્યાં જે તાંબાના કળશ છે અને તાંબાના દીવા છે અને લાઇટો છે એ બધું ચોરી કરી અને ત્યાં જ જે લકડી પુલ છે ત્યાં એણે કંઈક છુપાવી દીધેલા હતા. એટલે સમગ્ર ઘટના જોતા એમ આવે છે કે આ જે છોકરો છે એ વ્યસની હતો અને વ્યસનને કારણે પૈસા ન હતા, એટલે પૈસાને કારણે આ જે પંડાલ છે એ પંડાલમાં જઈ અને ચોરી કરતો હોવાને કારણે અને ક્યાંક મૂર્તિ ઇમ્બેલેન્સ થતાં એ ખંડિત થયેલ હતી. બાકી આનો પ્રાથમિક ઈરાદો કોઈપણ રીતે છે આ મૂર્તિઓને ખંડિત કરવાનો હોય એવું તપાસમાં જણાઈ આવેલ નથી.
કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો આનો?
હા, આમાં ચોરી કરવાની આદતવાળો છોકરો જણાઈ આવેલ છે. અગાઉ પણ એણે કંઈક આરપીએફ જે છે રેલવે પ્રોટેક્શન ફોર્સ, એમાં 2 થી 3 મહિના પહેલાં ચોરી કરેલ હોવાનું જણાઈ આવેલ છે.
હાલ શું મુદ્દામાલ એના પાસે કબજે કરવામાં આવ્યો?
એણે છે ચોરી કરેલ મુદ્દામાલ છે જે 3 તાંબાના કળશ છે, બીજું છે ત્યાં પિત્તળની જે દીવાબત્તી છે, બીજું એલઈડી લાઇટ છે, એ બધું છે એણે જ્યાંથી છુપાવેલ હતું ત્યાંથી અમે મેળવેલ છે.
હાલ આ એકલો જ છે કે એના જોડે કોઈ સાગરીત કે એવું કોઈ ખરું?
ના, આ સિંગલ છોકરો છે અને એ જે વ્યસન છે એ વ્યસનને કારણે ચોરી કરતો હોય એવું અમારી તપાસમાં જાણવા મળેલ છે.